નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે વાત કરીએ તાપી જિલ્લાના બે તાલુકાઓની. એક તાલુકોનું એક ગામ જે બીજા તાલુકાના બીજા એક ગામનો માથાનો દુખાવો બને છે, જેવો ઘાટ સર્જાયો છે. જી હા, તો આપણે વાત કરીએ તાપી જિલ્લાના વાલોડ તાલુકાના કમાલછોડ ગામ એટલે કે બાજીપુરા ગામની. બાજીપુરા ગામની અંદર આવેલ ગંગા ઉર્જા નામની એક કંપની જે બોરખડી ગામની સીમા હદમાં આવેલી છે, ત્યાં બે ગામની સીમાઓ છે, હદ છે, બોર્ડર છે, એ વિસ્તારમાં આવેલી છે, જેને બાજીપુરા બાયપાસ તરીકે ઓળખવામાં આવે છે. એ વિસ્તારની અંદર આવેલી ગંગા ઉર્જા કંપની જે એક ગેસ બનાવવાની કંપની છે, ત્યાંથી સીએનજી ગેસ બનાવવામાં આવે છે અને જગ્યા જગ્યા ઉપર સપ્લાય કરવામાં આવે છે. એ કંપની જ્યારથી પણ ત્યાં સ્થાપિત થઈ છે ત્યારથી હાઈવે ઉપરથી પસાર થનાર લોકો માટે તો માથાનો દુખાવો બની જ છે, પણ હાલ તો વ્યારા તાલુકાના બોરખડી ગામના લોકો માટે પણ માથાનો દુખાવો બની છે. લોકો તો ઠીક છે, પણ પશુઓ માટે પણ માથાના દુખાવા સમાન બની છે. કેમ કે લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે કંપની દ્વારા ગંદુ કેમિકલવાળું પાણી ગામમાંથી વહેતા કોતર કે એ કોતરના પાણીમાંથી લોકો ખેતી પણ કરે છે, એ પાણીનો ઢોર ઢોર તેમજ પશુપાલકની અંદર પીવા માટે પણ એનો ઉપયોગ કરવામાં આવે છે. આ પાણીથી માત્ર ખેતીવાડી તેમજ પર્યાવરણને જ નુકસાન નહીં થતું, પણ જે સ્થાનિકોના પશુપાલન સાથે સંકળાયેલા લોકો છે તેઓને પણ ઘણું મોટું નુકસાન થઈ રહ્યું હોય, તેઓના પશુઓ માંદા પડી રહ્યા હોય તેવા આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે પ્રશ્ન અહીં એ થાય છે કે સરકાર દ્વારા કહેવામાં આવે છે કે પ્રાકૃતિક ખેતી કરો, પ્રાકૃતિક ખેતી કરો. જ્યારે લોકો પ્રાકૃતિક ખેતી તરફ વળે છે ત્યારે જે વિસ્તારની અંદર ફળદ્રુપ જમીન હોય છે, પ્રાકૃતિક ખેતી કરી શકાય તેવી લોકોમાં ક્ષમતા હોય છે, તેવા વિસ્તારોની અંદર જ આવી કેમિકલ યુક્ત અને ઝેર ઓકતી કંપનીઓ લાવી દેવામાં આવે છે. ત્યારે આ કંપનીઓના કારણે લોકો કઈ રીતે કેમિકલ મુક્ત ફેક્ટ કેમિકલ મુક્ત ખેતી કરી શકે તે પણ એક પ્રશ્ન બની ગયો છે. હવે આ ફેક્ટરીના કારણે કેટલાય ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, પશુઓ પરેશાન થઈ રહ્યા છે અને તે ઉપરાંત જળચર પ્રાણીઓ એટલે કે માછલી કે અન્ય જે પાણીની અંદર રહેતા જીવજંતુઓ કે કોઈ પણ હોઈ શકે તેઓ પણ હાલ તો આના કારણે મૃત્યુ પામી રહ્યા હોય તેવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવેલ છે. ત્યારે આવનારા સમયમાં આ કંપની સામે કોઈ કાયદેસરની કાર્યવાહી થાય છે, પગલાં લેવામાં આવે છે, લોકોની વાતનું સમાધાન થાય છે, તે તો આવનારા સમયમાં જોવું રહ્યું. પણ અહીં લોકોએ સાથે સાથે એક ચીમકી ઉચ્ચારી છે કે જો ટૂંક સમયમાં આની અંદર કોઈ નિરાકરણ નહીં આવે અને હાલ તો બાજીપુરા ગામના સરપંચ તેમજ બોરખડી ગામના સરપંચ દ્વારા આ વાતનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, જોકે હાલ કોઈ નિરાકરણ આવ્યું નથી. સ્થાનિકો હાલ પણ પરેશાન છે. સ્થાનિકો એ એ ચીમકી ઉચ્ચારી છે કે અમે આવનારા દિવસોમાં ઉચ્ચ કક્ષાએ આની રજૂઆત કરીશું, તેમજ અમારા બોરખડી ગામની અંદરથી જે રસ્તો પસાર કરવામાં આવે છે એ રસ્તાને અમે બંધ કરી દઈશું તેવી વાત ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે. ત્યારે આવનારા દિવસોમાં જોઈએ કે આ રસ્તો ખરેખર બંધ થાય છે, કેમ કે લોકોએ તો ત્યાં સુધીની ચીમકી ઉચકારી છે. જો બાજીપુરા ગામની હદમાં આવતી હોય તો બાજીપુરા ગામવાળા આ ફેક્ટરીઓને રસ્તો આપે, અમારા ગામમાંથી કેમ, જેવા અનેક પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે આવનારા સમયમાં શું થાય છે, આ શું વળાંક લે છે, આ ફેક્ટરીના કારણે જે લોકો દુઃખી થાય છે તેઓને ન્યાય મળે છે કે કેમ, તે આવનારા સમયમાં જોવું રહ્યું. પણ અહીં લોકોએ શું નિવેદન આપ્યું તે પણ એક વખત આપણે જરૂરથી સાંભળીએ.
મારું નામ દિનેશભાઈ વીરસિંહભાઈ ચૌધરી, ડેપ્યુટી સરપંચ તરીકે અત્યારે નિભાવું છું બોરખડી ગામના. હા, સમસ્યામાં એ છે કે અમારા બાજુના ગામમાં બાજુપુરાની હદમાં એક ગેસ કંપની આવેલી છે.
જી, શું સમસ્યા ઉદ્ભવી છે? કંપનીનું નામ?
નામ તો છે ને, હા, ગંગા ઉર્જા છે. હવે આમાંથી છે ને ખરાબ પાણી છોડવામાં આવેલું હતું અમારા કોતરમાં. હવે એ કોતર અમારા બોરખડીમાંથી પાસ થાય છે અને એ પાણી છે ને એકદમ એટલું ખરાબ થઈ ગયેલું છે ને ઢોર પણ પાણી પી શકતું નથી અને નુકસાન કરે છે. એટલે ગ્રામજનોની ફરિયાદ હતી ગ્રામ પંચાયતને કે ભાઈ, આપણા બાજુની ગામના અંદર આપણે એક એજન્સી આવી છે, એમનું ગંદુ પાણી આપણે ત્યાં છોડવામાં આવે છે. એટલે આજે બધા ગ્રામજનો ભેગા થઈને અમે અહીંયા આપણે રજૂઆત કરવા માટે ભેગા થયેલા છે અને રજૂઆત કરી એવું જાણવા મળેલ છે કે તમે લેખિતમાં જાણ કરો, પછી અમે લેખિતમાં તમને જવાબ આપીશું, એવું જાણવા મળેલું છે હાલમાં. ને અત્યારે કંપની તરફથી એવું જણાવવામાં આવે છે કે અમે પાણી છોડતા નથી, આવી રીતના જવાબ આપવામાં આવેલ છે. હા,
કંપની દ્વારા જણાવવામાં આવે છે કે પાણી છોડવામાં નથી આવતું, તો પછી આ પાણી આવે ક્યાંથી છે?
તે જ તેનો જ સવાલ છે. એ લોકો એમ જણાવે છે કે ચોમાસાનું પાણી ગયેલું તે છે, અત્યારે હાલમાં અમે પાણી છોડતા નથી એવું જણાવવામાં આવે છે એ લોકો.
જે ચોમાસો જઈને કદાચ ખૂબ લાંબો સમય થઈ ગયો, આજુબાજુની જમીનો સુકાઈ ગઈ, તો આ પાણી જો છોડ્યું હોય તો એ સુકાયું કેમ નહીં?
હા, એ વાત સાચી છે તમારી, ખાડા ભરેલા જ છે હજુ ને અમારા ગામમાં તો હજુ પાણી ખરાબ દેખાય જ છે. હમ
જે પાણીની સમસ્યા છે, વહેતા પાણીની અંદર આ પાણી છોડવામાં આવે છે,
હા, વહેતા એટલે ચોમાસામાં વહેતું, અત્યારે તો બંધ છે કોતર, એટલે આપણાથી એમ ના કહી કહી શકાય.
જે આ પાણી છોડવામાં આવે છે એનાથી શું શું સમસ્યા ઉદ્ભવે છે?
આ પાણી છોડવામાં આવે એનાથી ઢોર પાણી પી શકતા નથી, નદીમાં માછલીને બધું મરી જાય છે, ખેતીમાં પાણી વાળે તે શાકભાજીને પણ નુકસાન થાય છે. આવી બધી સમસ્યા છે.
એટલે માનવ સમસ્યા તો છે, પણ સાથે સાથે પર્યાવરણને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું
પર્યાવરણને પણ નુકસાન છે જ ને આમાં.
છે. આ જે પ્લાન્ટ પછાડી ચાલે છે, જે એજન્સી કે કંપની પર તમે આક્ષેપો કરો છો, એ કંપની છે શેની?
એ ગેસ કંપની એટલે સીએનજી ની કંપની છે. કાચો માલમાંથી સીએનજી બનાવવામાં આવે છે. એમાં કમ્પોસ્ટ ને છાણિયું ખાતર ને બધું વપરાતું હોય છે.
જી. જો તમારી માંગણીના સંતોષાય તો આગળ શું કરશો?
હવે માંગણી ન સંતોષાય ને પાછો પાણી છોડવામાં આવે તો અમે કાયદેસર કલેક્ટરને રજૂઆત કરીશું, કાં તો પછી આ રસ્તા અમારા બોરખડીના હદમાંથી જાય છે, રસ્તા પણ બંધ કરીશું, આ કોતરનું નાળું પણ બંધ કરીશું, એવું અમારે એ છે.
હાલ કોઈક સંતોષકારક જવાબ આપ્યો છે કંપની તરફથી કે જે આગેવાનો ભેગા થયા એમને કોઈ તકેદારી મળી છે?
ના, સંતોષકારક તો કઈ જવાબ નથી મળ્યો અમને. ના ના, કશું અમને સંતોષકારક જવાબ મળ્યો નથી. હમ.